મારા વાલા ગુજરાતી મિત્રો, જાગો જૉગી જાગૉ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું કે આપણને મનુષ્ય જન્મ કેમ મળ્યો છે? તો મનુષ્ય જન્મ નુ કારણ શું? પહેલાં તો દરેક મનુષ્યએ એ જાણી લેવું જરૂરી છે કે શું આપણને આ મનુષ્ય દેહ ભોગ વિલાસ, છલ કપટ, દગા પ્રપંચ અને ભ્રષ્ટાચાર કરવા માટે મળ્યો છે? અને આમે આપણે લક્ષ ચોરાસીના બંધનમાં તો છીએ જ, એટલે આપણે દરેક અવતારમાં જન્મ લેવો પડે છે. આપણે પશુ, જાનવર, પંછી, પ્રાણી દરેક અવતારમાં જન્મ લઈ ચૂક્યા છીએ અને તે દરેક અવતારમાં આપણે કર્યું છું. જન્મ લીધો, યુવાની આવી, જંગલની વનસ્પતિ પાંદડા ખાધો, પત્ની મળી ગઈ, ચાર પાંચ બાળકો પેદા કર્યા, વૃદ્ધાવસ્થા આવી અને મરી ગયા. પાછા ફરી જન્મ લીધો, ખાધું પીધું, ચાર પાંચ બાળકો પેદા કર્યા અને મરી ગયા. આવી જ રીતે આપણે વારંવાર લક્ષ ચોરાસી યોનિમાં જન્મ લઈએ છીએ અને દર દરેક જન્મમાં આપણે જન્મ લઈ ખાઈ પી, ખાવું પીવું, ઊંઘવું અને ચાર પાંચ બાળકો પેદા કરવા એ આપણો ધંધો થઈ ગયો છે અને પછી આપણે મરી જઈએ છીએ. આ તો જાનવરોનો રિવાજ થઈ ગયો, ખાવું, પીવું, ઊંઘવું, બાળકો પેદા કરવા અને મરી જવું. પરંતુ આપણને આ સમયે જાનવરનું શરીર નથી મળ્યું.
મનુષ્યનું શરીર મળ્યું છે, પરંતુ આપણે જેવું જાનવરના અવતારમાં કરતા હતા એવું જ આપણે મનુષ્ય અવતારમાં કરી રહ્યા છીએ. આપણે બે પગે ચાલવા લાગ્યા, ઊભા જાનવર કહેવાઈએ. જેમ તમને સજા પડી હોય અને તમે જેલના બંધનમાં હોય તો તમને છોડાવવા માટે જામીનની જરૂર પડે છે. તો તમને લક્ષ ચોરાસીની જેલમાંથી છોડાવવા માટે, તમને બંધન મુક્ત કરવા માટે, તમારા સર્વ દુઃખોનો નાશ કરવા માટે અને તમને આનંદમાં જોવા માટે ખુદ પરમાત્મા આ શરીરના, આ જીવના જામીન થયેલા છે. હવે આ જીવાત્માને મનુષ્ય જન્મ આપો, જેથી તે બંધન મુક્ત થઈ આનંદમાં રહી શકે અને પોતે પોતાને ઓળખી શકે કે હું કોણ છું, ક્યાંથી આવ્યો છું અને ક્યાં જવાનો છું, મારું અસલી ઘર ક્યાં છે, મારા મા બાપ કોણ છે અને હું કયા દેશનો રહેવાસી છું. આટલું જાણવા માટે પરમાત્મા આપણા જામીન બનીને અહીંયા આપણને મોકલ્યા છે. અને બ્રહ્માજીએ દરેકને આડા બનાવ્યા, ચાર પગે ચલાવ્યા, પરંતુ પરમાત્માના કહેવાથી બ્રહ્માજીએ માણસને ઊભો બનાવ્યો અને લક્ષ ચોરાસીના બંધનમાંથી છૂટવાની સમજણ શક્તિ આપી, બંધન તોડવા માટે ઉર્જા આપી. અને જેમ એક દીકરો વિદેશ કમાવા જતો હોય અને બાપને ઉત્સાહ હોય કે મારો દીકરો વિદેશ કમાવા ગયો છે, તો દીકરાને કમાવા મોકલ્યો છે તો જરૂર કમાણી કરીને જ પાછો આવશે. પરંતુ જો એ જ દીકરો બદમાશ થઈને પાછો આવે તો શું બાપને એને પ્રત્યે પ્રેમ કરશે? શું બાપ એને ગળે લગાડશે? તો આજ આપણને આપણા બાપે સત્યની કમાણી કરવા માટે, બંધનથી મુક્ત થવા માટે આ મનુષ્ય જન્મનો મહા અવસર આપ્યો છે. પરંતુ આપણે કપાતર દીકરા છીએ. આપણે અહીં આવીને જે આપણે જાનવર યોનિમાં પણ નહોતું કર્યું તેવા કુકર્મ કરવા લાગી ગયા છીએ અને આપણે વિષય વાસના મોહ લોભ અહંકારમાં ફસાઈને છલ કપટ દગા પ્રપંચ ભ્રષ્ટાચાર અત્યાચાર જેવા ખોટા માર્ગ પર ચડીને બંધન મુક્ત થવાને બદલે પાપના ભારા ભેગા કરી અને મહાબંધનમાંથી છૂટી નરકના બંધનમાં પડીએ છીએ. આના કરતાં તો આપણે જાનવર યોનિમાં સુખી હતા. તો શું પરમાત્માએ આપણને નરકના દ્વારમાં સડવા માટે મનુષ્ય જન્મ આપ્યો છે? અને બીજું, તમે જે સંસારની સંપત્તિ ભેગી કરી રહ્યા છો તે તમારી નથી, સંસારની છે. એટલે જ મૃત્યુ વખતે સંસારની સંપત્તિ સંસારમાં જ રહી રહે છે. તમારી સાથે સંસારની ફૂટી કોડી પણ આવતી નથી. તો શા માટે મારું મારું કરીને મરી જાઓ છો? તો કહેવાનો મતલબ એ જ છે કે ખુદ પરમાત્મા આપણા જામીન થયા હોય અને તેમને બ્રહ્માજીને કહ્યું હોય કે આને, આ જીવાત્માને તમે મનુષ્ય જન્મ આપો તો તેના લક્ષ ચોરાસીના બંધનમાંથી મુક્ત થઈ અને સાચો હીરો થઈ મને મળી શકે, પોતાના ઘરે પાછો આવી શકે. પરંતુ અહીં સંસારમાં આવ્યા પછી આપણે હીરો બનવાની તો વાત એક બાજુ રહી, પરંતુ આપણે કાળો કોલસો બનીને પાછા ફરીએ છીએ. પુણ્યનું ભાથું તો એક બાજુ રહ્યું, પરંતુ આપણે પાપના ભારા બાંધીને પાછા ફરીએ છીએ. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.